વિશ્વામિત્રે સુભાષ નગર ખાતે થયેલ ઘટનાને લઈને પરિવારજનોને યોગ્ય ન્યાય ન મળતા તેઓ આજે પોલીસ ભવન ખાતે આવી પહોંચ્યા અને ન્યાયની માંગણી કરી હતી. અમારા દીકરાનું મર્ડર થયેલ છે અને અમારા પતિને પણ ચાકુના ઘા ઝીકી જગ્યાએ જાંઘની જગ્યાએ મારવામાં આવેલ છે. આમ સામેવાળા વ્યક્તિએ કોઈ પણ પ્રકારની ઈજા થયેલ નથી તો પણ અમારા પતિ પર 307ની કલમ લગાવવામાં આવી છે. આમ આ બાબતમાં 4 વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવેલ છે, પરંતુ બીજા 4 આરોપીઓના નામે સાગર, સરદાર, રાહુલ અને રાજા થી વ્યક્તિનું નામ અમને ખબર નથી, પરંતુ આ ચોથી વ્યક્તિ ખિસકોલી સર્કલ કલાલી વડોદરામાં રહે છે. અમે આ બાબતે પોલીસને જાણ કરી હતી ત્યારે કોઈ પણ આ વિષયમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. આ ઉપર જણાવેલ બધા જ વ્યક્તિઓ રિક્ષા ડ્રાઈવર છે અને તેઓ મારક હથિયારો લઈને જ આવેલા હતા. તેઓના નામ તેમજ રિક્ષા નંબર આપેલ છે, પરંતુ આ બાબતે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલી નથી. રાવપુરા પોલીસ સ્ટેશને અમારા પતિને 307 જેવી ગંભીર પ્રકારની કલમ લગાડેલ છે અને આરોપીની સાથે ભેગા મળીને ભીનું સંકેલી રહેલ છે અને અમને ઘરના જ 4 જણને પકડીને લાવેલ છે અને જે બહારના રિક્ષા લઈને મારવા માટે આવેલા 4 વ્યક્તિઓને આજ દિન સુધી ધરપકડ કરેલ નથી. રાવપુરાના વહીવટદારે આરોપીઓ સાથે બહુ જ મોટો વહીવટ કરી લીધેલ હોય તેમ લાગે છે એમ જાણવા મળેલ છે. ત્યારે પરિવાર અને સ્વજનો આજે મોટી સંખ્યામાં પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા અને સામેવાળો હજી 4 લોકોને મારવાની ધમકી આપી રહ્યા છે, ત્યારે આજે પરિવારને ન્યાય મેળવવા માટે પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા.
વિશ્વામિત્રી એવી ઘટના બની છે ને અમને ત્યાં ન્યાય મળ્યો હોત તો અમારે અહીં આવવું ના પડત. ઉપરથી મારો છોકરો ગયો, મારા દિયર, મારા બે દિયરો, મારો હસબન્ડ અહીંથી સેન્ટ્રલ જેલમાં નાખ્યો. શું મારા દિયરે ગુનો કર્યો હતો કે મારા ઘરવાળાએ ગુનો કર્યો હતો અને મારા છોકરાને એકદમ ખલાસ કરી નાખ્યો? આ ન્યાય છે તમારો? હે, અમારે ન્યાય જોવે બસ, કે જેવો મારા છોકરાને માર્યો ને એવો એને ફાંસીની સજા થવી જોવે બસ. હું તો એ જ માંગણી કરું છું. ને હજુ તો એવું કે છે કે તમને ચાર જણને તો કે હજુ અમે મારીશું. કયા કારણે તું અમને ચાર જણને હજુ મારવાની ધમકી આપે છે?
ઘટના કયા જગ્યાએ બની હતી અને આજે ક્યાં?
વિશ્વામિત્રી સુભાષ નગર બ્રિજ નીચે જ ઘટના બની હતી આવી. ને છેતરીને બોલાય મારા દિયરને, મારા છોકરાને છેતરીને બોલાય, છેતરીને ઘા કર્યો છે એને. મારા છોકરાને તો હપ્પુ ખલાસ જ કરી નાખ્યો ને મારો દિયર તો આખો ઘાયલ છે.
આજે ક્યાં આવ્યો છો તમે?
સેન્ટર જેલમાંથી અમે અહીંયા આવીએ છીએ,
આજે કઈ જગ્યાએ?
નર્મદા ભવન.
તમારું નામ?
મારું નામ દરિયાબેન અશોકભાઈ મારવાડી.
પોલીસ ભવનની ઓફિસે અમે આવ્યા છે, ત્યાં આગળ એ લોકોને ન્યાય નથી લાવ્યો એટલે અમે આગળ ડગલું ભરીએ છીએ. અહીંની પોલીસ કંઈ નહીં કરે તો અમે ગાંધીનગરની પોલીસ લાઈન કરીશું.
ગાંધીનગર પોલીસને બોલાવીશું અમે.
મારો બાબાને મારી નાખ્યો છે, હથિયારો એ લોકો જોડે વધારે હતા. મારા ઘરવાળાને બહુ વાગ્યું છે ને અત્યારે સેન્ટ્રલમાં લીધો છે. અને એનો ન્યાય લાવો, ગુનેગારને બહાર કાઢો છો અને નિર્દોષને અંદર મૂકો છો તમે. એ ખાનો ન્યાય બનાવ્યો છે? એ લોકોને આઝાદી આપી છે કે ખંજન ગોચી ગોચીને નીકળી જવાનું અને નિર્દોષને અંદર ગાળવાના અને સજાવાળાને બહાર કાઢો છો. રૂપિયા દબાવે છે, અને સોનાના બિસ્કીટો આપે છે, ત્યાં દબાણ થાય છે.
બેન, કઈ જગ્યાએ ઘટના બની હતી ને શું
વિશ્વામિત્રી બ્રિજના નીચે રાતના 8 વાગે આ બિનાત બની છે. કોઈ હતા નહીં ત્યાં હાજર, ખાલી બે બાપ બેટા, એના કાકા ને એનો મોટા પપ્પા.
આપનું નામ?
રાધાબેન વિજયભાઈ મારવાડી.